ત્યાં કને જૂના સમયની કુલડી પડી છે, જાણે ચિત્ર એવું લાગે છે કે જાને અંદરથી સોના ચાંદી નીકળ્યું હોય અને લોકો જેને મેં ખંખેરી અને લઈ ગયા હોય. અનેક જગ્યાએ મેં તમને બતાવી કે અમુક જગ્યાએ ખોદેલું છે. જે હોય જોઈ તમે, આ પહેલના માણસો આવા આની અંદર સોના ચાંદી કે જે એનો દરદાગીનો હોય એ આની અંદર મૂકી દેતા. અહીંયા 1, 2, 3, 4, 5, આ 6, આ 7, જુઓ છો, 8, 9, આ 10. ભગવાન જાણે અહીંયા કેટલી કુલકીઓ હશે. જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI બ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે એવા સ્થળ ઉપર ઊભા છીએ કે હજારો વર્ષ પહેલાંની અહીંયા એક સાઈડ છે, 5000 વર્ષની હોઈ શકે ને એનાથી પહેલાંની પણ હોઈ શકે. અહીંયા જે પણ કહીએ એ કાંઈ બરાબર મેગાલિથિક સમયનો જે 5-7 હજાર વર્ષ પૂર્વેનું પણ હોઈ શકે એવા બધા અહીંયા આપણને અવશેષ લાગી રહ્યા છે. તો આપણી જોડે છે નરેશભાઈ, એ એના ભોમિયા છે ને અહીંના જ છે. નરેશભાઈ કેમ છો? આનંદ મંગલ?
બસ શાંતિ. આવો બીજલભાઈ, તમારું સ્વાગત છે ભીમાસનમાં.
હા, મજા, આનંદ મંગલ. હવે આપણે મળી લીધા છે, પણ આપણે મળવું જોઈએ થોડોક લોકોને દેખાવા માટે. હવે એ તમે કહો કે આ જે ગોળ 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 આ શું છે બધું, આવું તો મેં ક્યાંય જોયું નથી. જો ઝૂંપડું હોય ને ઝૂંપડું તો એ થોડુંક નીચું હોય, પણ આ જે 10 ફૂટમાં ગોળ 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 ને આ કેટલાક માં આ ક્ષેત્રફળમાં ફેલાયેલું હોય.
બીજલભાઈ,
મહાદેવભાઈ તો એમ કહેતા હતા કે એકાદ કિલોમીટરના ઉપર ફરતો કિલ્લો ને બધું શું છે.
હા,
હવે તમે ભૂમિયા છો.
એવું છે કે બીજલભાઈ અહીંયા 1 કિલોમીટર ફરતો ગઢ છે ચારે ચોકો, ને અંદર બધા નાના મોટા મકાનો અંદર આવેલા છે.
હા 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 હા
અત્યારે પણ તમે આ જોઈ શકો છો, આ મકાનનો શેપ કોઈ જગ્યાએ જોવા તમને મળતો નહીં.
હા હા
તમે ઘણી સાઈડ જોઈ હશે પણ
હા, એ તો જોયું અમે. આ આપણું કેવડું 5000 વર્ષ પહેલાંનું આપણું જે રહ્યું ને ભી આ જૂની સાઈડ આપણે કહીએ ધોળાવીરા હડપ્પા સંસ્કૃતિ, એના મિલતું જુલતું આવે, પણ એ નીચા છે.
બસ એને પણ
આ આખું અલગ પ્રકાર.
આ બધું આખે આખું ઊંચું ગઢ ઉપર આખે વસેલું હોય, કારણ કે જે તે સમયે બારોટિયાઓનું આ તે કોઈ લૂંટફાટ થતી એ માટે પેલા જૂના ગઢ હતા બધા ઊંચા જ વસાવતા.
હા
કોઈ પણ ટેકરી હોય તો ટેકરી ઉપર જ ગઢ હંમેશા વસાવતા, કારણ કે કોઈ પણ દુશ્મનનો ક્યારે પણ ચડાઈ થાય તો જો ઉપર રહીએ તો આપણે એમનાથી યુદ્ધ વ્યવસ્થિત રીતે
હા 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 હા, એને આપણે સેફટી એમ.
સેફટી માટે. અને ફરતો ચારી ચોકોર કિલ્લો છે, ગઢને ફરતે ચારી ચોકોર કિલ્લો છે અને બધા અંદર નાના મોટા મકાનો આવેલા છે.
હા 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 હા,
ને એક એમ કહેવાય છે કે ભાયરું પણ આવેલું છે ત્યાં માત્ર.
અચ્છા, એ આપણે બીજા ભાગમાં બતાવીશું.
હા,
હા, એ મેગાલિથિક સમયનું બહુ જૂનું ભોયરું.
બહુ જૂનું ભાયરું છે.
હા, અને એ મેગાલિથિકનું છે એવી સાબુતી. અને અહીંયા એને યોગા યંત્રથી માપેલું છે, એના પ્રમાણ છે.
માપેલું છે, એનું પ્રમાણ પણ છે આપણી પાસે.
હા હા,
ને અહીંયા જે ફરતો ગઢ છે, જે મકાનો છે, એમ કહેવાય છે કે અહીંયા 400-500 વર્ષ પહેલા પણ રાજપૂતોની વસ્તી હતી, કાઠી રાજપૂતોની પણ વસ્તી હતી.
અચ્છા
કારણ કે માતાજી રાજભાઈ માનું મંદિર છે, એને કાઠી રાજપૂતો પણ કુળદેવી તરીકે અત્યારે પણ માને છે, હાલમાં પણ.
અચ્છા, હમ હમ, વાહ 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 વાહ,
અને ગામ ભીમાસર ગામ જે નીચે વસેલું છે, આખા ગામ ટીંબાની માતા છે.
હા,
દરેક જ્ઞાતિના લોકો કુળદેવી તરીકે રાજબાઈ માને, હાલ પણ માને છે.
વાહ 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 વાહ.
ને અહીંયા જૂના મકાનો તમે જોઈ શકો છો, જે અત્યારે હાલમાં જર્જરિત હાલતમાં છે.
નરેશભાઈ, દિવાલો તો જુઓ જરાક નજીક છે ને, દિવાલો તો જુઓ.
દિવાલો 2.5-2.5 ફૂટની દિવાલો છે.
હા
આવડી દિવાલો તમે જૂની સાઈડોમાં જોઈ હશે પણ 1.5 ફૂટની એથી વધારે નહીં જોઈએ. અહીંયા બધી દિવાલો જે છે તે 2.5, 3-3 ફૂટની દિવાલો છે.
હા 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 હા. અને જુઓ આ ગઢની દિવાલો નરેશભાઈ નથી લાગતું આ?
આ આખે આખું ગઢ છે ફરતો. આ દિવાલ છે ફરતી આખે આખી 1 કિલોમીટર ફરતી આખી દિવાલ છે.
હા
આ જે દિવાલ છે ને ફરતી, કારણ કે સુરક્ષા માટે આખે આખી 1 કિલોમીટરની દિવાલ છે.
હા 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 હા.
ને અંદર વચ્ચે તમે જાશો તો એક પાળીઓ પણ જૂનો આવેલો છે ને એક કુયલી પણ છે.
અચ્છા અચ્છા, ઈ ઈ ઈ અચ્છા
ને જે તે સમય પર લોકવાયકામાં એવું કહે છે કે ભીમાસરના અમુક રાજપૂતો આવીને અહીંયા વસ્યા, તેમને અહીંયા કૂવો ખોદ્યો તો પાણી મતલબ કે અંદર ના નીકળ્યું, પાણી ખરાબ નીકળ્યું, લાલ કંકુ જેવું પાણી નીકળ્યું.
અચ્છા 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 અચ્છા, હા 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 હા, અચ્છા અચ્છા.
એટલે એકાદો 2 વર્ષ સુધી અહીંયા રહ્યા, પછી વળી રિટર્ન પાછા જૂનું ભીમાસર છે ત્યાં જઈને પાણી અનુકૂળ ના રહ્યું.
એ ક્યાં ને ક્યાં પાણી અનુકૂળ ના, પાણી વગર તો વસ્તી રહી શકે નહીં.
મતલબ કે માતાજીનો અહીંયા રે એવો પ્રમાણ નહોતું કે અહીંયા લોકો
હા, એટલે ક્યાં ને ક્યાં એમ લાગ્યું કે ભાઈ માતાજી આપણા ઉપર આ નિરાશ છે.
માતાજી નિરાશ છે એ માટેથી અહીંયા લોકો વસી ના શક્યા અને પાછા વરે રિટર્ન ભીમાસરમાં જતા રહ્યા.
હા હા, અચ્છા, હમ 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 હમ.
બાકી અહીંયા તમે જે પથ્થર જોઈ શકો છો, આખે આખું અલગ જ બધા મકાનનો શેપ બધા અલગ અલગ છે.
સાલું પણ અહીંયા આખો ફરતો 1 કિલોમીટરમાં.
હા, બજાર જેવા પણ છે, મોટા મકાન છે, નાના મકાન છે, બધા અલગ અલગ વસ્તુ, બધા અલગ અલગ મકાન છે.
અને હા હા,
આપણે એક સાઈડ આવ્યા છીએ, પેલી બાજુ જાશું ત્યાં પણ બધા અલગ અલગ શેપના બધા મકાન છે.
જ્યાં સુધી નજર પડે, હા હા, જાડી જાડી દિવાલો.
ત્યાં સુધી મકાન ને મકાન જ છે. હા
અને આવડી બધી નરેશભાઈ, આવડી બધું નગર હોય ને જો એનો ઇતિહાસ સંપૂર્ણપણે ન હોય, જો હજાર હજાર બબે હજાર વર્ષ પહેલાંના આપણને ઇતિહાસ મળ્યા, બરાબર.
હા હા.
અને આવડું બધું 1-1.5 કિલોમીટરમાં આખો ડુંગર ઉપર ફરતો તો લગભગ આપણે ચોરસ મીટર તો લગભગ 2-3 કિલોમીટર થઈ ગયા, પણ અંદર અંદર જ ખાલી લંબાઈ પહોળાઈ કિલોમીટર, ખાલી લંબાઈ પહોળાઈ.
આમ તો અંદર અંદર 1 કિલોમીટર છે, 1 કિલોમીટર છે, 1 કિલોમીટર.
તો 5000 કે 10,000 વર્ષ પહેલાંના જો ઇતિહાસના પ્રમાણ મળ્યા, અને આ એવું ને એવું છે ને આનું કાંઈ પ્રમાણ નથી, તો નથી લાગતું કે એનાથી જૂનું હોય?
હા, આમાં કોઈ જગ્યાએ આમાં સંશોધન થયું નથી આ જગ્યા ઉપર.
અચ્છા, એવું પણ હોય.
હા, કારણ કે આ જગ્યા ઉપર સંશોધન થાય તો નક્કી થાય કે આ કેટલો સમય જૂનું નગર છે.
હા, અને
પણ અત્યાર સુધી કોઈ પણ અધિકારીઓ દ્વારા અહીંયા સંશોધન થયેલું નથી.
ના ના, પણ આ તો થશે ધીમે ધીમે, જેમ આપણે એમાં કોશિશ કરશું, કોઈ સરકારી માણસો જે એના લાગતા વર્ગતા આવે.
બસ
જુઓ જો કે હા, અહીંયા નરેશભાઈ બારીયું બારીયું બધી વ્યવસ્થા રાખેલી.
બધું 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 બાર્યું છે, બધી જગ્યાએ અલગ અલગ રાખેલા છે.
આ જોયું, આ બાર્યું હવા બારું અને રીતસર આ જાણે આ જુઓ વચલો ખંડ જોયો તમે? આ દિવસ આ વચલો ખંડ તમે ઊભા રહ્યા છો એ જાણે ઘર ઓહરી.
દિવાલ એ ઘર છે, આ ઓવરી છે.
<laughs> અને આ હા, અને કમ્પ્લીટ ખૂણા અને લગભગ બધા કોરે પાણીથી ને અમુક જગ્યામાં જો માટી વાપરી હોય તો હા વધારે પડતા કોરા પાણાથી.
બધા મકાનના શેપ અલગ અલગ રીતના છે. હા, વધારે પડતા કોરા પાણા છે. કારણ કે તે સમયે કદાચ કોઈ એવો ચૂનાનો ઉપયોગ નહીં થતો હોય, જે આપણે સિમેન્ટ અત્યારે કહીએ છીએ, સિમેન્ટનો ઉપયોગ નહીં હોય તે સમયે.
હા હા, એવું જ લાગે હે.
કારણ કે જો ગઢની દિવાલો એમની આજ હજારો વર્ષ થયા પણ હજી સુધી એમ કેમ બધી ઊભી છે.
હા હા હા, સારું, પણ આમનું ઊભું કર્યું હોય તો જેને ભારતભરમાં જેને વન નંબર આવે એવું ચિત્ર દેખાય.
હા, કારણ કે આ બધા મકાનોના શેપ જ બધા અલગ કહી દે છે તમને કે અલગ અલગ કેવી રીતના મકાનો છે.
હા, લાઈન સર આ બધા મકાનો છે.
અમુક ગોળ મકાનો છે જે આપણે ભૂંગા ટાઈપ આવે છે.
હા હા, એ ભૂંગા ટાઈપ જોયું.
આપણી જૂની સંસ્કૃતિ ભૂંગા ટાઈપની છે.
હા,
તો આ મકાન તમે જોઈ શકો છો, અમુક ભૂંગા ટાઈપના પણ મકાન છે.
એમ.
જે આપણે પેલું જ મકાન જોયું હતું એ આખું ભૂંગા ટાઈપનું હતું.
હા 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 હા
આ બધા અમુક ચોરસ છે, અમુક ગોળ છે, બધા અલગ અલગ રીતના.
હા હા હા. ઓ અચ્છા, આ જ્યાં સુધી સામે શું દેખાય? જરાક મોટી મોટી દીવા.
સામે પણ મકાન જ છે.
અચ્છા, જરાક નજર કરી આવી કે ત્યાં શું શું છે, જુઓ છો.
આ જો આ વચ્ચે આખે આખું આંગણું છે, આ ફરતું આખું મકાન છે.
હા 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 હા. અહીંયા જેમ કે ભાઈઓ ભાઈઓ 5-10 ભાઈઓની જેમ હારમાળા હોય અને જો આ રસોડું બસોડું હોય.
રહેતા હોય. હા બસ, આ રસોડું નાનો શેપ છે એટલે કંઈક ગમે એ કંઈક હશે, નાનું રસોડું હોય.
હા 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 હા. હા, મેં મોટી મોટી નરેશભાઈ દિવાલ દેખાય.
હા, સામે છે, પાછળની સાઈડ પણ મોટી મોટા લીધેલા મકાન.
ઈ પછી આપણે બીજા ભાગમાં બતાવીશું, કેમ કે બહુ મોટી સાઈડ છે. જુઓ જુઓ કે આ પણ
આખી આપણે આ સાઈડ ફરતી છે તો આપણે ઘણો ટાઈમ લાગી જાય, કારણ કે શું બહુ મોટી સાઈડ છે.
જોઈએ કેટલી કવર થાય છે. નરેશભાઈ જોઈએ એના કાટ ખૂણા
તમે જુઓ સામે એમને હવા માટે કેવી બારી રાખી લીધી છે, તમે એ પણ જોઈ શકો છો.
દેખાય છે. વાહ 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 વાહ, જોયું?
આ કાટખૂણા કમ્પ્લીટ લીધેલા છે, કાટખૂણે મકાન લીધેલા એ સમયમાં.
હા, ઈ ટાઈમ હા દેખાય છે.
હવે આગળના આપણા ગેઢિયા બધા હોશિયાર તો હતા જ, એમ જ નથી.
હા, એમાં કોઈ બે મત નહીં. હા, અને જુઓ આ અહીંયા જોવું, આ મને એવું લાગે ખાર કૂવો કે આ એવું નથી લાગતું.
કારણ હા, કંઈ પણ પાણી નીકળવાનો કદાચ રસ્તો હોય અહીંયા.
હા, અહીંયાથી.
આ દિવાલ છે જે આપણે ઊભા છીએ ને, આ દિવાલ છે આખી આખી.
હા, એ દિવાલ છે. હા
અહીંયાથી કદાચ પાણી નીકળવાનો રસ્તો હોઈ શકે.
હા
સામે પણ નાનું એવું છે મકાન જેવું. કારણ કે પેલા શું, પેલા આપણે ધાન હતા, ધાનને 2-2 5 વર્ષ સંગ્રહ કરતા.
હા, એ તો હાવ નાનું હોય. હા હા
એ માટે શું નાની નાની કુંડી બનાવી, એની અંદર ધાનનો 2-2 4-4 વર્ષ સુધી સંગ્રહ કરી રાખતા.
હા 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 હા, ભાઈ એ તો લાગી જ રહ્યું છે.
કારણ કે દકાર વર્ષ પડે, 2-2 3-3 વર્ષના દકાર પડતા, તો આપણે જે ઝાડુ હતી, બાજરી હતી, એને સંગ્રહ કરતા સાચવવા માટે.
હા હા, પેલા પડતા પડતા પડતા. હા હા હા, સાચવવા માટે.
એ માટે અમુક આ જે નાના નાના શેપના આપી દીધા છે, જે આકાર આપ્યા છે, એ એના જોઈ શકે કદાચ.
જુઓ જો અહીંયા નરેશભાઈ, આ જુઓ બાખોરું.
હા, એ બાખોરું છે. અહીંયા.
પણ બાખોડું છે, સમજી લો.
મને એવું નથી લાગતું કે ક્યાં ને ક્યાં રાજવી માટે ઈ આ આ આ જોયું?
પણ બાખોડું છે જો.
હવે આ બાખોરું શું લાગે તમને? ફાયરિંગ માટેનું લાગે હે?
ફાયરિંગ માટેના બાખોડા ગઢમાં છે પાછા. એ તમને દેખાડી છે આગળ, જે આપણે જાશું આગળ.
હા હા હા
એ ગઢની અંદર આખા ફાયરિંગ માટેના બધી જગ્યાએ મૂકેલા છે.
અચ્છા અચ્છા, પણ આ જે આ બાખોરું આ અલગ છે. અને હવે તમે ઓલા આપણે ભૂપતનું તમે યાદ કરાવ્યું હતું ને, એ થોડુંક આમાં જ એ વાત કવર કરી લઈ. ત્યાં મોટી મોટી દિવાલો છે, ત્યાં જઈને આપણે વિડીયો ચાલુ કરીએ. નરેશભાઈ, હવે આપણે આ કિલ્લો થોડોક જોયો નથી, ઘણો બધો જોયોનો બાકી પેલી બાજુ કેવી દિવાલો ને શું પોઝિશનમાં છે ને ઓલી ગુફા ને જે માતાજી આપણે દર્શન કરશું. પણ તમે મને યાદ કરાવ્યું ને ભૂપતનો અહીંયા કેવી રીતે આવ્યો હતો ને કેટલા ટાઈમ રહ્યો હતો ને કેટલી વાતો તમારી પાસે?
ભૂપતનો એવો ઇતિહાસ છે કે અહીંયા ભૂપત જે તે સમયે જ્યારે પોતે બધા ગામ ભાંગતો ત્યારે અમારા ગામમાં ભુરુભા દરબારનું મતલબ કે દબદબો સારો હતો, જે તે સમયે સરપંચ હતા.
હમ હમ
એટલે ભૂપતને ઘણો સમય એ લોકો આશરો આપતા.
હા હા
એટલે ભૂપત આ બધા જે ડુંગરના બધા છે મકાનો, આવી બધી ગુફાઓમાં આવી જગ્યાએ પોતે આશરો લેતો.
હા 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 બરાબર, હંતાવા માટે. હા
રાતવાસો આવી આવી જગ્યાએ પોતે ભૂપત કરતો.
હા હા
તો એમ કહેવાય છે કે છેલ્લે જ્યારે ભૂપતને અહીંયાથી પાકિસ્તાન જવાનું થયું ત્યારે ભૂપત માતાજી ઉપર મંદિરે જઈ અને શ્રીફળ વધેરે છે અને કહે છે કે માતાજી, મારે ભીમાસર ગામ ભાંગવું છે, કારણ કે હવે મારે છેલ્લે જવું છે અને ભીમાસર ગામ છેલ્લે ભાંગતું જવું છે.
હા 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 જો, હા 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 બરાબર બરાબર.
કારણ કે ભીમાસર ગામ છે એ અણનમ છે, ક્યારે કોઈથી ભંગાણું નથી.
અચ્છા, આવડા બધા આ આખા વાગડમાં.
હા, આખા વાગડમાં ભીમાસર ગામ એવું છે કારણ કે રાજપૂતોની વસ્તી છે, કારણ કે એક એક રાજપૂતે પોતાના ગ્રાહ માટે થઈને બલિદાન આપેલા છે.
અચ્છા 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 અચ્છા, એટલે અહીંયા તો કાઠું જ પડતું હોય.
એટલે ક્યારે કોઈની સામે મતલબ કે ઝૂક્યા નથી, એટલે કાઠું પડતું હતું.
હા, એટલે કાઠું પડતું હોય અને બીજું માતાજીની દયા હોય.
હા, બસ માતાજીની મેન તો માતાજીની જ દયા, કારણ કે માતાજીનો રખોપો હતું ગામને કે ગામ ક્યારે ભંગાશે નહીં.
હા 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 હા
ત્યારે ભૂપત ગામમાંથી નારિયેલનો કોથરો, મતલબ નારિયેલ પહેલાં મંગાવે છે બે, તે નારિયેલ બંને મંગાવે છે એ ખરાબ નીકળે છે.
અચ્છા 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 અચ્છા, હા હા
તે વળી એના માણસને કહે છે જા આખા આખો કોથરો લઈ આવ.
<laughs> ખરાબ નીકળે છે શું?
એટલે ગામમાંથી આખે આખો કોથરો લઈ આવે છે.
એટલે ભાંગવાની આ પૂરેપૂરો પ્રયાસ.
હા, પૂરેપૂરી એની હિંમત હતી કે આપણે ગમે એ રીતે પણ કોઈ પણ રીતે ગામ ભાંગવું, માતાજીની રજા લઈ.
હા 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 હા
પણ બધા નારિયેલ શ્રીફળ વધે રહ્યા, બધા ખરાબ નીકળ્યા.
હા ઓહો,
પછી હતાશ થઈ ગયો ભૂપત કે હવે માતાજીની રજા નથી, હવે ગામ ભાંગવું નથી.
તો નથી.
અને પોતે અહીંયા ડુંગરમાં રાતવાસો કરે છે.
અચ્છા અચ્છા
પછી રાતે માતાજી સપને આવે છે ભૂપતને કે ભૂપત, તારી ઉપર અમારી સોનબાઈનો આશીર્વાદ છે અને તને સોનબાઈએ આશીર્વાદ આપ્યા છે અને કીધું છે કે ભૂપત તને કોઈ જીવતે જીવતા પકડી શકશે નહીં.
અચ્છા અચ્છા, એવા સોનબાઈના આશીર્વાદ.
એટલા માટે હા, આશીર્વાદ ભૂપતને હતા.
અચ્છા અચ્છા, આ માતાજી સપને આવી કીધું.
એટલામાં હા, સપને આવીને ભૂપતને કીધું કે તું જા હવે અહીંયાથી, ભીમાસર સામે નજર ના કરતો, પણ અહીંયાનું છેલ્લું વાગડનું દેસલપર ગામ છે, એ ભાંગી અને તું પાકિસ્તાન નીકળી જાય, તને કોઈ પકડી શકશે નહીં.
અચ્છા અચ્છા હા, તમારી બિલકુલ સાચી વાત છે.
હા હા, બરોબર.
એ આખો મેં વિડીયો બનાવેલો છે, બંદૂક મારી એ જે કમાડ ભાંગ્યો ને એનો વિડીયો બનાવેલો.
હા,
અચ્છા, પછી એ ત્યાં ભાંગ્યો.
પછી ત્યાં દેસલપર ભાંગી અને ભૂપત નીકળી જાય.
હા,
ભૂપત જ્યાં સુધી જીવે છે ત્યાં સુધી કોઈ ભૂપતને પકડી શકતું નથી. એ આ માતાજીએ પણ આશીર્વાદ આપેલા કે તું છેલ્લું દેસલપર ગામ ભાંગજે, બાકી ભીમાસર ઉપર નજર ના કરતો ખરાબ.
અચ્છા
નકા જેમ માતાજી એમ કહેવાતું તે સમયે બલિયું ચડતી કે જે રીતને પાડો પીવું એ રીતના તને પી જઈશ કે જો ભીમાસર ઉપર હવે ખરાબ નજર કરી તો.
અચ્છા, ઓહો, એટલે એને
એટલો માતાજીનો આશીર્વાદ ભૂપતને પછી હતો. એટલે ભૂપત પછી અહીંયાથી દેસલપર ગામ ભાંગી ને પાકિસ્તાન નીકળી જાય છે છેલ્લે.
વહેલું આવે પાકિસ્તાન. અચ્છા, તો હવે એ માતા,
એ રીતના ભૂપતને કોઈ પકડી શકતું નથી.
અચ્છા અચ્છા, તો હવે એ માતાજી સામે ધાર ઉપર બેઠા છે. આમ તો આપણે ધાર જ આખી છે, ડુંગર છે આખો, પણ ત્યાં આપણે માતાજીના દર્શન કરી અને બીજા ભાગમાં જે મેથાલિકી સમયનો ભલે ભીમ ભોયરું કહેતા હોય એ બતાવી.
હા, દર્શન કરીએ. હા, મેઘાલય કાળનું.
હા, એ ઘણા સમય પહેલાંનું છે ને એના પ્રમાણ છે, એને માપેલું છે ને આપણે જે એના શોધ કરતા હોય યંત્ર દ્વારા સાબિત કરેલું છે કે ઘણા સમય પહેલાંનું છે. એ બીજા ભાગમાં બતાવીશું. આ ભાગમાં માતાજીને દર્શન કરી અને આ વિડીયોને આપશું એન્ડ. આ સાઈડના આપણે બે વિડીયો બનાવીશું, કેમ કે બહુ મોટી સાઈડ છે, બાજુમાં કેવા પોઝિશનમાં છે એ જોઈ અને પછી આપણે બીજા વિડીયોમાં જે બાકીનો ભાગ આપણે કવર કરવાની કોશિશ કરીશું. અને ત્યાં જે ઈ ભોયરામાં પણ સહારો લેતો.
હા, બારવટીઓ જે તે સમયે, કારણ કે પાછળ એમની પાછળ ફોજ જ હતી, સરકાર એમની પાછળ જ હતી, એટલે એ આવી આવી જે અગોચર જગ્યાઓ છે, મતલબ જ્યાં પબ્લિકનો અવર જવર ઓછી હોય એ જગ્યા જ રાતવાસો કરતા, નકર તો કંઈ પણ જગ્યાએ પકડાઈ જાય.
હા હા, જ્યાં કોઈ આવતું જતું ના હોય. હા હા હા
એ માટે અહીંયા એ મેગેલેથિક કાળનું જે ભોંયરું છે એમ કહેવાય છે કે ત્યાં એ લોકો રાતવાસો બારવટીઓ કરતા.
હા હા, તો હા, બીજા ભાગમાં જોઈશું કે આ ભાગમાં થઈ જશે બહુ લાંબો.
એ સાઈડ આપણે જોશું આગળના વિડીયામાં. હા,
અને સાલું આટલું અજબ ગજબની જબરજસ્ત દિવાલો જોઈ શકો છો કે એના દરવાજા લગભગ હજી આ 30-40% અસ્તિત્વ જાળવી અને આ સ્થળ ઊભું છે. જુઓ છો કે કાયદેસર અમુકના તો પથ્થર પણ નથી ડગ્યા. અને જુઓ છો કેવડા કેવડા વાળા છે. એ નરેશભાઈ, આ શું છે, જેને હોનું રૂપું કાઢી ગયા ને એવું તો અહીંયા સીન આવી રહ્યું નથી લાગતું. જો અહીંયા કોઈ ખોદેલું.
આમાં શું છે, પેલા બધી જૂની જૂની આમ ચોરસ બધી જગ્યાએ છે, કોઠિયું છે, મતલબ તે જે તે સમયે ધાનનો સંગ્રહ કરવા માટે વધારે પડતી કોઠીઓનો ઉપયોગ થતો.
હા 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 હા, ના પણ મને નરેશભાઈ એવું લાગે કે અહીંયા કે કોઈની ખોતરીઓ હોય ને,
એવું પણ હોઈ શકે,
ખોતરીઓ છે અહીંયા માયા કાઢવા માટે, કેમ કે આ સીન જે છે ને આટલું એ અલગ આવી રહ્યું છે. એટલે ભાઈ જૂના સમયની માયા હોય કે ન હોય આમાં આપણે કાંઈ ન કહી શકીએ.
હોઈ શકે, હોઈ શકે.
કેમ કે પહેલાં માણસો પાસે જે ધન હતું ને એ વજનવાળું હતું.
એ સોનું
જે તે ટાઈમે આજે કાઠી દરબારો તમને ખબર હશે કે એ ભાઈ અહીંયા ઘણી સંપત્તિ મૂકીને હાલ્યા ગયા.
આ મૂકીને નીકળી ગયા.
હા, કેમ કે એ લાખો જે ફૂલાણી હતા ને એને એ નાણું નહોતા લઈ જવાતા, એ મેં એ આપણા ઇતિહાસમાં વાંચેલું છે. એટલે ક્યાં ને કે જો આ બધું પાધરું થઈ રહ્યું છે, હોય પણ શકે ને ન પણ હોય, પણ આ ચિત્ર મને આખું અલગ દેખાય છે. અને આવી રીતે હવે નરેશભાઈ, આ શું લાગે તમને?
આ જે તે સમયે સમજી લો કે અહીંયા જે ગઢમાં રહેતા હશે એમાં સૌથી કહેવાય કે ઊંચો હશે અથવા ધનિક માણસ હશે.
હા, હા હા હા, હા,
કારણ કે તમે જોઈ શકો છો એનો મકાન આખા આખાનો ઓટલો કેટલો ઊંચો છે.
હા, અને આ પગથિયા, હા, જો આ પગથિયા છે કાયદેસર, જોયું?
પ્લસ મેળી છે, પ્લસ મેળી છે. તમે જો આ પગથિયા છે, કાયદેસર પગથિયા છે. ને આ આખા આખીની મેળી છે. એટલે આ ઉપર પણ મકાન હોઈ શકે ને એ મતલબ કે એ સમયનો કાંક સદ્ધર માણસ હશે એવું દેખાય છે આપણને અત્યારે આ જોતા.
હા, આના ઉપર પણ મકાન હોઈ શકે, સદ્ધર માણસ હોય એવું લાગે છે. હા હા, હવે આપણે માતાજીના દર્શન કરી છેલ્લી ક્લિપ ત્યાં બનાવીએ. ત્યાં કને જૂના સમયની કુલડી પડી છે, જાણે ચિત્ર એવું લાગે છે કે જાને અંદરથી સોના ચાંદી નીકળી હોય અને લોકો જેને મેં ખંખેરી અને લઈ ગયા હોય. અનેક જગ્યાએ મેં તમને બતાવી કે અમુક જગ્યાએ ખોદેલું છે. જે હોય જોઈ તમે, આ પહેલના માણસો આવા આની અંદર સોના ચાંદી કે જે એનો દરદાગીનો હોય એ આની અંદર મૂકી દેતા. અહીંયા 1 2 3 4 5, આ 6, આ 7, જુઓ છો, 8 9, આ 10. ભગવાન જાણે અહીંયા કેટલી કુલકીઓ હશે. હવે આ સાલું નવી નવાઈની વાત છે. આ ગમે એટલી મેં સાઈડો ફર્યો, આ ચિત્ર આખું અલગ જ છે. જે હોય આ બધું મને જોતે એવું લાગે છે કે એ આજકાલનું હોય એવું મને નથી લાગતું. આટલી બધી એક જગ્યાએ કુલડી અને મંદિર કે એવું કાંઈક હોય તો હજી આપણને લાગે. જુઓ છો કે આ આખી દિવાલ છે અને અહીંયા કોર્નર પડે છે ગઢનો અહીંયા, અને એની અંદર આ કોર્નર છે આમ, અને ખૂણામાં આ બધી કુલકીઓ નીકળેલી છે. તો હજી પણ અંદર કુલકીઓ હોય એવું લાગે છે. અત્યારે આપણે એ વસ્તુનો છાડછેડ નથી કરતા. જુઓ છો કે આ બધી કુલકી જોતે એવું લાગે છે કે આ ઘણા સમય પહેલાંની ગમે તે અહીંયા હોઈ શકે, એનું મિનિંગ મતલબ ઘણો બધો હોય. પહેલાં અમને એવું લાગ્યું કે અહીંયા કુલકીઓ પડી છે તો કાંઈક ને કાંઈક આસ્થાનું હશે, અગરબત્તી કે અહીંયા, પણ એવું કાંઈ નથી. અહીંયા કોર્નર પડે છે અને આવી રીતે ખાલી કુલકીઓ પડી છે અને અંદર ખતરોડીએ તો બીજી પણ કુલકી કે કુલકા નીકળે નહીં એવી કાંઈ કહી શકાય નહીં. અને આ બાજુ નરેશભાઈ કહી રહ્યા, શું હે નરેશભાઈ?
એ સમયમાં માણસો કેટલા બરુકા હશે તમે જરા પથ્થર જોઈને ચેક કરી શકો છો, કારણ કે કેવડા પથ્થર લોકો એ લોકો ગઢ બનાવવા માટે કેવડા કેવડા
હા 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 હા, અરે હા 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 હા, મોટા તોતિંગ પથ્થર છે.
આવડા તો પથ્થર ઉપાડવા એટલે આ એક એક પથ્થર 10-10 મણનો હશે કદાચ.
હા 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 હા, તો આ બધા માંડ્યા છે એનો મતલબ કે બરુકા તો હશે જ.
હા, એટલા માણસો હશે.
એ સમયમાં.
હા, અને આવી રીતે આ મોટો ધાર કંઈ કે એક નાનો હુનો ડુંગર અને નીચે પણ બધી એવી કડો છે, જેથી કરી ગમે કોઈ પણ આની ઉપર અટેક કરે તો આની અંદર રોકાઈ જાય એવા બધાએ આકાર આપેલા છે પથ્થર ચણી ચણી. અને હવે આપણે માતાજીને દર્શન કરી અને આ વિડીયોને આપીશું એન્ડ. આ શું હે અહીંયા? કઈ ધનમાયા હે કે શું હે આ?
એવી તો ઘણી.
જો આ બાખોરું થઈ રહ્યું છે.
આમણે પણ સામે મોટા મોટા બાખેરા હે.
હે,
આ બાજુ પણ મોટા સામે બાખેરા.
એ બાખેરા છે કે આ પણ અહીંયા અલગ પ્રકારનું
આખે આખું બાખેરું અલગ છે એ પણ.
હવે નેચરલ છે કેવું છે આપણને ખ્યાલ નથી. હવે આપણે ડુંગર ઉપર આવી ગયા છીએ મા રાજબાઈના અહીંયા મંદિરે. હાલો નરસિંહભાઈ, હવે આ રાજબાઈનું મંદિર પણ આમાં આટલી બધી કઈ રીતની મૂર્તિઓ નરેશભાઈ?
BIJALBHAI, જે માતાજીનો જે થડો છે એ આ આટલી પાસે સુધી ડુંગર જ ઊંચો છે.
હા, અચ્છા
એના ઉપર માતાજીનું આસન, આ ટોચ જ છે, આ સૌથી ઊંચી ટોચ છે જેના ઉપર માતાજી બિરાજમાન છે.
અચ્છા અચ્છા, ટોચમાં આખા ડુંગરની અચ્છા અચ્છા, હા હા હા.
ને જે તે સમયે માણસો શું છે કે આપણે ફરાની માતાજીને માનતા કરતા,
અરે હા, જેમ આપણે મોમાઈ માતાની હાંડીઓ પધરાઈ.
હા બસ, પછી એવી રીતના લોકો માતાજીના ફરા ચડાવતા.
હા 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 હા.
હા, એ માટે જ આટલા વધારે ફળા છે.
અચ્છા, આપણને એમ લાગે કે આ ઘણા બધા માતાજી બીજા પણ દેવ.
ના, માતાજી એક જ છે, પણ આ બધા આપણે ફળાની માનતા કરે એટલે બધા લોકો ફળા માતાજીના ચડાવતા.
અચ્છા, હા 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 હા. વાહ વાહ, માતાજીને આપણે વાર વાર વંદન કરીએ, ભગવતીની હવની ચડતી રાખે. અને આ ક્યાં ને ક્યાં ગઢવીની તમે જરાક વાત.
હા, ચારણોમાં અત્યારે અહીંયા સેવા મુકેશદાન ગઢવી કરી રહ્યા છે અને ચારણો પહેલેથી અહીંયા સેવા જ કરતા આવ્યા છે માતાજીની.
હા, અચ્છા અચ્છા
અને એમના કુળદેવી છે જે વિકલ શાખના ચારણો હતા તેમને આ મોતીગઢ ડુંગર અને સામે જે ટીનો ડુંગર દેખાય છે એનો ફૂલ હાર કરાવેલો.
અચ્છા, હા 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 હા, અચ્છા અચ્છા અચ્છા, હા, અચ્છા અચ્છા અચ્છા, એમ,
મતલબ કે અહીંયા આખા આખી ચારણ સમાજ તેડાવીને મોટો જમણવાર કરેલો.
અચ્છા,
ને અહીંયા બે મતલબ કે આ મોતીગઢ ડુંગર અને સામે ટીના ડુંગરના લગ્ન કરાવેલા.
હા, અચ્છા અચ્છા અચ્છા. ઈ ગમે તે તમે કીધું કે નિસંતાન હતા.
હા બસ, નિસંતાન હતા આપણે જે વિકલ શાખના ચારણ હતા એમને અહીંયા આખા આખો મોટો જમણવાર કરેલો.
હા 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 હા, અચ્છા અચ્છા અચ્છા.
એને આજ તો ઘણા વર્ષો થઈ ગયા.
અને ઈ જે વચ્ચે ઝાડવા આવતા એને ફૂલ, હા,
એના ઉપર આખા આખી પેરામણી કરેલી, મતલબ જેટલા જેટલા ઝાડવા છે એ બધા ઝાડવાની આપણે જે પેરામણી કહીએ એ વચ્ચે જેટલા ટીના વચ્ચે ને ડુંગર વચ્ચે, આ આપણે મોતીગઢ ડુંગર વચ્ચે જેટલા ઝાડવા આવે બધા ઝાડવાની પેરામણી કરેલી.
અચ્છા અચ્છા, હા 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 હા, અચ્છા અચ્છા. એટલે નિસંતાન હતા એટલે ક્યાં ને ક્યાં એમને એક જમાડવા માટેનું એક બાનું.
એમનું બાનું. અને એટલા મતલબ અહીંયા રૂપિયો એટલો મતલબ વાપર્યો એ સમયમાં માણસોને એટલા જમાડ્યા.
હા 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 હા. તો એ સામેવાળો ડુંગર, આ ડુંગરનું નામ શું કીધું? આ મોતિયાર ડુંગર.
આ મોતીગઢ ડુંગર ને સામે છે એ ટીનો ડુંગર, એ લખાગઢની હદમાં આવે.
અચ્છા, એ કયો છે ટુનો?
એ આ તમે સામે જોઈ શકો છો,
અચ્છા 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 અચ્છા. તોય આપણે થોડોક જોઈએ.
એ આ સામે દેખાશે
અચ્છા અચ્છા, આ રહ્યો એકદમ ટોચ વાળો.
સામે એકદમ ટોચ વાળો.
હા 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 હા,
આ બંનેના એમ કહેવાય છે લગ્ન કરાવેલા, મતલબ કે પેરામણી પાસે કરેલી વચ્ચે જેટલા ઝાડવા આવેલા.
હા હા હા, જે એને કઈ પૈસો ટકો ધર્મનો વાપરવો હશે એટલે એ આ બે ડુંગરના લગ્ન કરાયેલા.
હા બસ લગ્ન કરાવે.
અને આ ચાલુ હવે આ નરસિંહભાઈ આ કેટલું છેટું હોય છે? આ લગભગ 3-4 કિલોમીટર.
હા, અહીંયાથી 3.5-4 કિલોમીટર જેટલું દૂર છે.
હવે એટલા વચ્ચે બધા એની જો ઝાડવાની પેરામણી કરી હોય, ફૂલ હાર કર્યા હોય કે કપડાં ઓઢાડ્યા હોય તો એ
હા, એ સમયે મતલબ કે વિકલ શાખના ચરણોમાં એટલો રૂપિયો ધનમાયા હતી તે એમને પોતાને સંતાન નહોતું એટલે પોતાને વાપરવાની જ હતી એટલી સંપત્તિ.
હા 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 હા, કે હવે ધર્મના કામમાં વાપરું, મારી પાછળ સંતાન તો છે.
મારે બસ ધર્મના કામમાં પોતે વાપરી, સંતાન છે નહીં એટલા માટે.
પણ ચાલો એ પણ એક અખંડ ભારતનો અલગ તરિયાવતો ઇતિહાસ કહેવાય ને.
હા, આવું ક્યાં,
પણ એ ટાઈમે કેટલા માણસો અહીંયા ભેગા થયા છે ને આટલું તો જો એની તૈયારી કરી હોય તો કેટલાક પૈસા વાપર્યા,
હા, આવું પાછું બીજે કંઈ ઉદાહરણ જોવા નથી મળતું કે બે ડુંગરના લગ્ન કરાવેલો.
લગ્ન કર્યા.
આવું ક્યાંય આપણે આજ દિવસ સુધી સાંભળ્યું નથી. માત્ર એક આ જ જગ્યા એવી છે જ્યાં બે ધારના લગ્ન કરાવીને માણસે રૂપિયા વાપર્યા હોય એવું આ એક જ સ્થળ છે.
ઓહો હો હો, એ ટાઈમે તો ભાઈ નથી, આ તો ઓના જેવું એક ચિત્ર લાગે છે.
કારણ કે એ સમયમાં તો રૂપિયાની એટલી મહામારી હતી કે માણસને બહુ તકલીફ હતી. એ સમયમાં એવડો રૂપિયો વાપરવો એટલે બહુ ધનવાન માણસ હોય તો જ આ કાર્ય કરી શકે.
હા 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 હા, કેટલા માણસ ભેગા થયા છે એ ટાઈમે, કેવું અવસર કર્યું છે ને કેટલો રંગ બેરંગી અહીંયા માણસો ભેગા થયા છે.
ને બાકી માતાજીની દયા, એ તો ગામને પણ માતાજીની દયા છે કે આજ દી સુધી ભીમાસર ગામ ક્યારે પણ ભંગાણું નથી.
હા હા ભાઈ, એમ તો માતાજીની દયા છે ને. તમે કહો ને કે બારવટી આ આ સ્થળ ઉપર અહીંયા જ આ જગ્યા ઉપર પેલું એક નારિયેળ મંગાવ્યું, એ ખોરું નીકળ્યું, બે ચાર બીજા મંગાવ્યા, એમાં મેળ ન પડ્યો, કોથળો આખો મંગાવ્યો.
હા, આ જગ્યા ઉપર જ ભૂપત બારવટી નારિયેળ વધેરેલા. હા, એક નારિયેળ પેલું મંગાવ્યું, બીજું મંગાવ્યું, આખો કોથળો મંગાવીને વધેર્યો,
પણ માતાજી એમ કીધું ભાઈ એ તો નહીં જ બને.
નહીં બને. ને ગામ છેવટે ભાંગવા ના દીધું.
હા ભાઈ દેવ.
ને છેલ્લે છેલ્લે ભૂપતે અહીંયા પોતે રાતવાસો છેલ્લી રાત કર્યો અને માતાજી સપને આવીને કીધું, તારી ઉપર અમારી ચારણ જોગમાયા સોનબાઈના આશીર્વાદ છે, એટલે તને જીવતા તો કોઈ નહીં જ પકડી શકે.
હા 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 હા,
એટલે તું હવે અહીંયાથી છેલ્લું ગામ વાગડનું દેશપર ગામ ભાંગી અને પાકિસ્તાન નીકળી જાય, તને ક્યારે કોઈ પકડી શકશે નહીં.
નહીં.
એવા માતાજી આશીર્વાદ ભૂપતને આપેલા અને ભૂપત છેલ્લે પાકિસ્તાન નીકળી ગયો.
હા હા હા, તો આના પછી હા હા હા, એ કે માતાજીનો પ્રતાપ ને.
બાકી એના મનસુબા અધૂરા રહ્યા. ભીમાસર ગામ ભાગવાના જે ભૂપતના મનસુબા હતા એ અધૂરા રહ્યા. આ માતાજીના પ્રતાપે.
હા, અને ભાઈ કે આવડું બધું ગામ ભાગું, માતાજી અમે ક્યાંથી રજા દે કે તો એ માર્યો જાય ભાઈ.
હા, રજા ના દે, કારણ કે ગમે એમ તો એ ગામ ટીંબાની માતા છે.
હા ભાઈ, જાગતી જ્યોત આ અને એ ટાઈમે અહીંયા બેઠા હશે, અહીંયા કેટલી રીતિ સીધી અને એને પ્રાણ પૂર્યા હશે.
હા, જાગતી જોગમાયા છે. હા હા, ના ના,
અમસ્તા તો કઈ આયા ન હોય, અને કેટલા જૂના હશે એ તો કઈ કઈ જ હા,
એ તો કાંઈ અનરાગ જ નથી. કેટલો ટાઈમથી માતાજીનું અહીંયા સ્થાનક છે એનો કોઈ મતલબ કે એવો પુરાવો મળતો નહીં, કારણ કે ઘણો સમયથી, હા બસ ઘણો ટાઈમથી અહીંયા છે.
ઘણો સમય હોય તો જ પુરાણ ન મળતા.
કારણ કે ગામ વસ્યું એ પહેલાં પણ અહીંયા ગામ હતું. ને આપણે જે કીધું કે એક સામે 7000 વર્ષ જૂની મેગેલેથિક કાળની જે ગુફા છે, એ જો ત્યાં હોઈ શકે તો આ જગ્યાને કેટલો સમય જૂનો હોય એ આપણે કહી ના શકીએ.
હા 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 હા, અને પહેલાં તો માલધારીઓ ભાઈ આવી રીતે રખડતા અને જ્યાં સારું દેખાય એ માતાજીના બેહણા કરી માતાજી રખવાડા રાખે, ગાયોનું ભેંસોનું જથ્થો.
બસ ચારવાનું હતું મેન.
હા, તો ચારણોની અને જે હવ કોઈની લાજ રાખે એવી માતાજીને પ્રાર્થના કરીને હવે આપ છે વિડીયાને એન્ડ, અને રોજ 6 વાગે આપણે મળતા રહીશું. અને સદાય ભગવાન એકબીજાના દોષની જે ભાવના છે અને જે મિલન છે કાયમી માટે જાળવી રાખે એવી ભગવતી કને પ્રાર્થના કરી અને હવે આપણે આપશું વિડીયાને એન્ડ. તો જય હિન્દ, જય માતાજી.